તો લીંબડી શહેર ભાજપ તેમજ ગ્રામીણ યુવા ભાજપ મોરચાના કાર્યકરો દ્વારા કોંગ્રેસે હેરાલ્ડ કેસને અનુલક્ષીને કરેલ કૌભાંડનો વિરોધ પ્રગટ કરી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી તેમજ સોનિયા ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. જ્યારે ભારતમાં રૂપિયા બે હજાર કરોડ કરતા પણ મોટા કૌભાંડના કોંગ્રેસના નેતાઓ પર આક્ષેપ લાગ્યા છે, ત્યારે નેશનલ હેરાલ્ડ કેસને અનુલક્ષી ભાજપના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં લીંબડી શહેર તેમજ તાલુકા ભાજપ પ્રમુખ, સંગઠન હોદ્દેદારો અને ચૂંટાયેલા સદસ્યો, સિનિયર આગેવાનો, શક્તિ કેન્દ્રના સંયોજકો અને દરેક મોરચાના પદાધિકારીઓ, બુથ પ્રમુખ તથા દરેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, આજના કાર્યક્રમ બાબતે આપ શું કહેશો?
આજરોજ ભારતીય જનતા યુવા મોરચો પ્રદેશ દ્વારની સૂચના દ્વારા લીંબડી શહેર ભારતીય જનતા યુવા મોરચો અને લીંબડી શહેર ગ્રામ્ય યુવા મોરચા દ્વારા કોંગ્રેસના બે મુખ્ય નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી દ્વારા નેશનલ હેરાલ્ડ ગોટાળો, જે બે હજાર કરોડ કરતાં પણ વધુની રકમનો ગોટાળો તેઓ દ્વારા કરવામાં આવેલ, જેના પગલે વિરોધ અમારો લીંબડી શહેર યુવા મોરચો અને લીંબડી ગ્રામ્ય યુવા મોરચા દ્વારા આજે અમે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તથા સમસ્ત કોંગ્રેસ પાર્ટીનો અમે વિરોધ કરીએ છીએ.